નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા સમાચારની વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં સોના ચાંદી થશે સસ્તું. જી હા મિત્રો, ઘણા બધા મિત્રો જે છે એ સતત રાહ જોઈ રહ્યા હતા કે બે હજાર છવ્વીસમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. જેની સાથે વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં લગ્નગાળો પણ શરૂ થવા જઈ રહ્યો છે, તો લગ્નગાળા દરમિયાન સોના ચાંદી સસ્તું થશે અને સસ્તું થશે તો સોના ચાંદીની ખરીદી કરી લઈએ. તો બે હજાર છવ્વીસ માટે નિષ્ણાંતોએ કરી મોટી જાહેરાતો અને સોના ચાંદી કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, હાલ બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે. તો શું બે હજાર છવ્વીસમાં સોના ચાંદી સસ્તું થશે? સોના ચાંદીના ગુણોત્તરમાં ફેરફારને લઈને ચાંદીના ભાવમાં વધારા માટે અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે અને જાણકારો પણ કહી રહ્યા છે કે બે હજાર છવ્વીસ દરમિયાન સોના ચાંદી સસ્તું થશે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મિત્રો, આ વધારો થવાનું એક જ કારણ કે શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે વાત કરીએ તો યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, અત્યારે કોઈ વ્યક્તિગત સોનું નથી ખરીદી રહ્યા, પરંતુ રોકાણકારો જે છે એ સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં જો સોનાની ખરીદીમાં વધારો જોવા મળે તો સોનાની માંગ વધતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું હોય છે. તો બે હજાર છવ્વીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસમાં લાંબા ગાળાના સરેરાશમાં સોના ચાંદી જે છે એ સસ્તું થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો જાણકારો દ્વારા પણ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બે હજાર છવ્વીસમાં શરૂઆતની સાથે જ સોનાની કિંમતોમાં પચીસ ટકા સુધીનો ઘટાડો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે મજબૂત સેન્ટ્રલ બેંકની ખરીદી અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો પણ સતત દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ ભારે પ્રોફિટ જોવા મળી રહ્યું છે અને ચાંદી પણ દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની થોડી ચર્ચા કરી લઈએ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, તો આજે એક ગ્રામ સોનું દસ હજાર આઠસો ને પંચોતેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ આઠ હજાર સાતસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ સત્યાસી હજાર પાંચસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સતત વધઘટ જોવા મળી રહી છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં અગિયાર હજાર આઠસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઢાર હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છ્યાસી હજાર ચારસોમાં. તો મિત્રો, હવે સોનું તો સતત મોંઘું થઈ રહ્યું છે, તો સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની માંગમાં ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની ચર્ચા કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે એક ગ્રામ ચાંદી એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર સો રૂપિયામાં અને એક કિલો એક લાખ એકાવન હજારની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, સૌથી વધારે વાત કરીએ તો આ બજારોમાં અપેક્ષિત પરિવર્તન રોકાણ વ્યવહારમાં અત્યારે જાણકારો કહી રહ્યા છે કે જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે તો કયા આધારે થશે? તો મિત્રો, જો સોનાની માંગમાં વધારો જોવા મળે, યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે. જ્યારે મિત્રો, બે હજાર છવ્વીસના સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો હાલ બે હજાર પચીસમાં તો સોનું એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે અને બે હજાર પચીસ વર્ષ દરમિયાન સોનાના ભાવમાં ભારે વૃદ્ધિ જોવા મળી રહી છે. તો શું બે હજાર છવ્વીસમાં પણ સોનું સસ્તું થશે? તો જે ભારતના નાણાકીય બજાર માટે મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે અને બે હજાર પચીસના અંત સુધીમાં પણ સોનું ભારે વધારામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વિશ્વના સૌથી મોટા નાણાકીય નિષ્ણાંતો અને સંસ્થાઓ જેમણે અત્યારે સમાચાર આવી રહ્યા છે કે બે હજાર છવ્વીસની સાલ દરમિયાન સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને આ ઘટાડાના કારણોની વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા હાલ બે હજાર પચીસમાં સોનાની ભારે ખરીદી કરવામાં આવી રહી છે, તો જેની અંદર પણ ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો જે છે એ સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવતા હોય છે, જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ અને સૌથી વધારે રોકાણકારો જે છે એ જેમ કે નિફ્ટીના રોકાણકારો, માર્કેટના રોકાણકારો જે છે એ પ્રોફિટ મેળવવા માટે સતત સોનાની ખરીદી કરી રહ્યા છે ને જો આગામી દિવસોમાં સોનાની માંગ વધી શકે છે, જેના લીધે સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. મિત્રો, સોનાની જેમ ચાંદીના ભાવમાં પણ વધારાની સંભાવનાઓની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો છેલ્લે તો વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણ કરવાનો તમે પ્લાન બનાવી રહ્યા છો તો માર્કેટના અનુસંધાને સોનાની ખરીદી કરી લેવી જોઈએ અને જો તમે લાંબા ગાળાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, જેવી જ રીતે સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળી રહી છે એવી જ રીતે બે હજાર છવ્વીસમાં પણ નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે કે જો કોઈ પણ નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે તો સોનાના ભાવ ધડાધડ ઘટતા જોવા મળી શકે છે અને જે સોનાની બજાર આસમાને જતી જોવા મળી રહી છે એ સોનાની બજારમાં ભારે ઘટાડો થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. જો આગામી દિવસોમાં સોનાની માંગ ઘટતી જોવા મળે અને સૌથી વધારે વાત કરીએ તો શેર માર્કેટના રોકાણકારો સોના તરફ વળ્યા છે. જો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે, નિફ્ટીની અંદર તેજી જોવા મળે તો રોકાણકારો જે છે એ સોના તરફ વળીને અત્યારે જ રોકાણમાં કરી રહ્યા છે, તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે રૂપિયામાં નબળાઈ આવતાની સાથે સોના ચાંદી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે અમેરિકી ફેડ રિઝર્વમાં પણ વધઘટ જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોને અસર થતી હોય છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો સોનાના દાગીના બનાવવા માટે સોનું ક્યારે ખરીદવું? તો બે હજાર છવ્વીસમાં પણ જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને સોનાની ઓળખ ઓળખવા માટે હોલમાર્ક આપવામાં આવે છે અને જ્યારે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ પ્રકારની ભેળસેળ નથી કરવામાં આવતી. જો તમે આગામી દિવસોમાં સોનાને સંબંધિત દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ઘણા બધા લોકો સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનામાં સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે, કારણ કે બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનાને સસ્તું માનવામાં આવે છે. તો ખરેખર મિત્રો, સોનું મોંઘું થશે તો સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે કોઈ પણ યુદ્ધ જેવી સમસ્યા જોવા મળે ત્યારે પણ સોનાની કિંમતોને ઝડપથી અસર થતી હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સોનાની માંગમાં વધઘટ જોવા મળે, યુએસ ડોલરમાં વધઘટ જોવા મળે ત્યારે સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની મજબૂતાઈ જોવા મળી રહી છે. તેવી જ રીતે બે હજાર છવ્વીસની સાલમાં સોનાની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે સોનું જે છે એ મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે ગોલ્ડ અને નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટીના પણ રોકાણકારો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં જેની કિંમતોમાં વધઘટ જોવા મળે તો જેની સાથે સોનાના ભાવમાં પણ ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ગોલ્ડ ટાર્ગેટ બે હજાર છવ્વીસની અપડેટ.